કોકિલાબેન મગનભાઈ પડિયાર, દંતેશ્વર ડેરાડું પડ્યું અને દારૂનો ત્રાસ તમને બહુ જ થઈ ગયો છે કે બહાર નીકળીએ એટલે મહિલાઓને તેટલું ટોનો બોનો મારે છે ને ગારો ખુલ્લેઆમ બોલે છે ને કે અમારાથી સહન નહીં થતી. પછી અમે મહિલાઓ લોકો બોલીએ, પોલીસ સ્ટેશન જઈએ છીએ તો પછી આવીને શું કહે છે પોલીસવાળાઓને, જઈ જઈને આયા, ઊંઘી ઊંઘીને આયા, આવું બધું ખરાબ શબ્દ બોલે છે. અમે કેટલું સહન કરીશું? અમે મહિલાઓ કંટાળી ગયા છે. એમના લીધે અમારું ખાવું પીવું હરામ થઈ ગયું છે. કંઈ જવું હોય તો અમારાથી જવાતું નથી. અને આ ત્રીજી વારનું આવેલું આવેદનપત્ર.
કેટલી વાર તમે આવેદન આપ્યું છે અને કેટલો કોઈ કલાક કોઈ કામગીરી કરવામાં નથી આવતી પોલીસ દ્વારા?
અમે કશું જ નહીં થતું. પોલીસવાળા આવે છે ને ખાલી ખાલી આવીને જતા રહે છે. પછી પોલીસવાળા ગયા પછી અમને ગારો દેશે કે મકરપુરા ગયો, નર્મદા ભવન ગયો, આવું તેવું ખરાબ અશબ્દ બોલે છે. હવે આપણાથી સહન થતા નથી. હવે એથી બીજું અમે શું કરીએ? એટલે અમારે દારૂ ધંધો હપ્પુ છે બંધ કરો તો જ અમને શાંતિ થશે. બાકી અમે અમે ભૂખ હડતાલ પર બેસી જવાના છે. હવે તાપ હશે, તાપ હશે, તડકો હશે કે વરસાદ હશે તો અમે બેસી જ રહેવાના છે. કોકિલાબેન મગનભાઈ પડિયાર.
અ, હું સંદીપ પડિયાર બોલું છું. દંતેશ્વર ડેરાવાળા દંતેશ્વર ડેરાવાળા ફળિયામાંથી આવેલો છું અને દારૂની કમ્પ્લેન કરવા હું કમિશનર સાહેબની ત્યાં ત્રીજી વાર રજૂઆત કરવા માટે અમે લોકો આવી રહ્યા છે. અ, સૌથી પહેલાં અમે આવ્યા હતા, બીજી વાર અમે ચંદ્રકાંત શ્રી- અ, શ્રીવાસ્તવ સાથે, અ, ભત્તુભાઈ સાથે અ, કમિશનરને કઈ તારીખે આપણે આવ્યા હતા? ચોવીસ પાંચે ચોવીસ પાંચે એકવાર અરજી આપેલી છે અને આજે ફરી અમે લોકો બધા મળીને ફરિયાવાળા અ, આ દારૂનો જ ધંધો બંધ કરવા માટે અરજી આપવા માટે કમિશનર સાહેબને આપ- આપવા માટે આવ્યા છે. ત્રણ વાર અરજી આપી ચૂક્યા છે તો પણ હજુ દારૂનો ધંધો બંધ નથી થતો. અમારા ફળિયામાં ત્રણ લોકો દારૂનો ધંધો કરે છે. એક ગીતાબેન નટવરભાઈ પડિયાર, બીજા અ, અજયભાઈ નટવરભાઈ પડિયાર અને ત્રીજા ઈશ્વરીબેન સિકંદરભાઈ સિકંદરભાઈ રાજપૂત. આ ત્રણ લોકો ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે અને એનો વિરોધ કરવા માટે જ અમે આજે કમિશનર સાહેબને અરજી કરવા માટે આવ્યા છે. અમને આશા છે કે આ દારૂનો ધંધો બંધ થશે. લાસ્ટ ત્રણ મહિનાથી અમે એની લડત આપીએ છીએ. અમે ફર્સ્ટ એફઆઈઆર દંતેશ્વર ડેરાવાળું ફળિયું.
કયું ફળિયું છે અને કયો વિસ્તાર અને કેવી રીતે હેરાનગતિ કરવામાં આવે?
ખુલ્લેઆમ દારૂ વેચે છે, દારૂડિયાઓ ત્યાં ખુલ્લેઆમ ફરે છે, મહિલાઓ ત્યાં બેઠી નથી શકતા.
મહિલાઓને ગારો દે છે, મહિલાઓને ગારો દે છે અને જેમ આવે એમ મહિલાઓને ગારો દે છે.
શું નામ તમારું?
સંદીપ પડિયાર.